ભરૂચ નગર વિસ્તારમાં રાત્રિ ચોરોનો આતંક. નંદેલાવની બુસા સોસાયટીમાં બંધ મકાનને નિશાન બનાવ્યું. મકાન ભાડુઆત ઘર બંધ કરીને હોળી મનાવવા વતનમાં ગયા હતા, ત્યારે તસ્કરો હાથફેરો કરી ગયા. ભરૂચ શહેર સહિત જિલ્લામાં વધતી જતી ચોરીની ઘટનાઓથી પોલીસની આબરૂના ધજાગરા. ભરૂચ શહેર સહિત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વધતા જતા ચોરીના બનાવોને લઈને જનતા ચિંતિત બની છે. રાત્રિ ચોરો સફળતાપૂર્વક અને નિર્ભય બનીને ચોરીના કામને અંજામ આપી રહ્યા હોવાથી જિલ્લાના પોલીસ તંત્રની આબરૂના ધજાગરા ઉડી રહ્યા છે. થોડા દિવસ પહેલા ઝઘડિયા તાલુકાના સારસા ગામે બે બંધ મકાનોને નિશાન બનાવીને તસ્કરો અંદાજે 8 લાખ રૂપિયા જેટલી માતબર રકમનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. ત્યારબાદ ઝઘડિયાના સેલોદ ગામે પણ લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી થઈ હતી. વધુમાં મળતી વિગતો અનુસાર ગત રાત્રિ દરમિયાન ભરૂચના નંદેલાવ સ્થિત ભૂસા સોસાયટીમાં એક મકાનમાં રહેતા ભાડુઆત ચોરીનો ભોગ બન્યા હતા. ભૂસા સોસાયટીમાં B35 નંબરના મકાનના માલિક ચેતાલીબેન પંડ્યાએ તેમના મકાનનો ઉપરનો ભાગ અન્યને ભાડે આપેલ અને આ મકાન માલિક પોતે નીચેના ભાગે રહે છે. મકાનના ઉપરના ભાગે ભાડેથી રહેતા ભાડુઆત હોળીનો તહેવાર હોય વતનમાં ગયા હોય મકાન બંધ હતું. દરમિયાન મકાનમાં રહેતા ભાડુઆતની ગેરહાજરીનો લાભ લઈને તસ્કરો તકનો લાભ લઈને મકાનમાંથી સોનાના દાગીનાને તેમજ રોકડ રકમ ઉઠાવી ગયા હતા. મકાનમાં ઉપરના ભાગે રહેતા ભાડુઆતને ત્યાં ચોરી થઈ હોવાની જાણ થતાં મકાન માલિકે ભાડુઆતને ફોન કરી ફોન દ્વારા ચોરી થયાની જાણ કરી હતી. સોસાયટીમાં ચોરી કરવા આવેલ ચોરો સોસાયટીના એક સ્થળના સીસીટીવી કેમેરામાં જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભૂસા સોસાયટીમાં થયેલ ચોરીની ઘટનાને લઈને સોસાયટી સહિત આસપાસના રહીશો રોષે ભરાયા હતા અને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસના રાત્રિ પેટ્રોલિંગ બાબતે સવાલો ઉઠાવ્યા હતા. ભૂસા સોસાયટીમાં થયેલ ચોરીની આ ઘટનાને લઈને સોસાયટીના રહીશો દ્વારા રાત્રિ દરમિયાન સોસાયટીની દેખરેખ રાખવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અત્રે નોંધનીય છે કે સરકાર વિવિધ જાતના નવા આયોજનો કરે છે ત્યારે રાત્રિએ ચોરોનો આતંક દૂર થાય તે માટે ચોરી બાબતમાં નિયમો કડક બનાવાય તો ચોરીઓમાં ઘટાડો થાય તે શક્ય છે. જોકે ગતરોજ ભરૂચના નંદેલાવની ભૂસા સોસાયટી જેવા ભરચક વિસ્તારમાં ચોરીના કામને સફળતાથી અંજામ આપનાર ચોરોની હિંમતે સાચે જ ભરૂચ પોલીસને પડકાર ફેંક્યો છે. Reporter Azhar Pathan, Satyaday news, Bharuch.